સુરતના ઔદ્યોગિક વિસ્તાર તરીકે ઓળખાતા પાંડેસરા વિસ્તારમાં આજે રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા હતા. છેલ્લા ઘણા દિવસોમાં સીએનજીના ભાવમાં બે વખત વધારો થયો છે, જેના કારણે રિક્ષા ચાલકોને ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કર્યો. આ મુદ્દે મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી રકઝક બાદ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. આ વિસ્તારમાં surat શહેરના વિવિધ વિસ્તારોમાં જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટી સંખ્યામાં મુસાફરો રસ્તા પર જોવા મળ્યા હતા. પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદ સર્જાતા પોલીસ પીસીઆર વેન પણ ઘટના સ્થળે પહોંચી હતી. surat શહેરના પાંડેસરા વિસ્તાર ખાતે આજે રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડાના રૂપિયા પાંચનો વધારો કરાતા પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ. મુસાફરોએ રિક્ષા ચાલકને કહ્યું કે જો તમે ભાડામાં રૂપિયા પાંચનો વધારો કરો છો તો રિક્ષામાં વધુ મુસાફરોને બેસાડશો નહીં. અગાઉના ભાડામાં સાત મુસાફરોને રિક્ષામાં બેસાડતા હતા. જો પેસેન્જર દીઠ ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવે તો રિક્ષામાં માત્ર ત્રણ જ મુસાફરો બેસાડવા માટે રોજિંદા પેસેન્જરોએ જણાવ્યું.
सुनीता सेंदाने।
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी। बस हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है।
कितने लोग हैं आप? और क्या क्या मांग है आप लोग?
हमारी तो दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।